ઠીક છે, ચાલો શરૂ કરીએ. આજે આપણે 1945 પછીની દુનિયા પર એક ઊંડી નજર કરી રહ્યા છીએ. આ એક એવો સમય હતો જ્યારે બીજા વિશ્વયુદ્ધની રાખમાંથી એમ સમજો કે એક નવી જ દુનિયા બની રહી હતી. આપણી પાસે જે સ્ત્રોતો છે તે આપણને એ યુગની એક જબરદસ્ત સફર પર લઈ જાય છે. એક એવી દુનિયા જે શાંતિ માટે પ્રયત્ન કરી રહી હતી, પણ સાથે જ બે મહાસત્તાઓના ટકરાવમાં ફસાઈ ગઈ હતી. આજે આપણે આ જટિલ સમયગાળાના તાણાવાણાને ઉકેલવાની કોશિશ કરીશું.
અને અહીં જે ખરેખર રસપ્રદ છે તે છે સત્તાનું પરિવર્તન. સદીઓથી, મતલબ કે યુરોપિયન સામ્રાજ્યો દુનિયા ચલાવતા હતા, પણ 1945 પછી આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ. દુનિયા અચાનક દ્વિધ્રુવીય બની ગઈ. એક તરફ અમેરિકાની લોકશાહી અને મૂડીવાદ અને બીજી તરફ સોવિયત સંઘનો સામ્યવાદ. આ માત્ર રાજકીય લડાઈ નહોતી, પણ જીવન જીવવાની બે અલગ અલગ પદ્ધતિઓ વચ્ચેનો સંઘર્ષ હતો. આપણે જોઈશું કે કેવી રીતે આ સંઘર્ષે દુનિયાને વહેંચી દીધી અને ભારત જેવા નવા દેશે આ બધાની વચ્ચે પોતાનો રસ્તો કેવી રીતે બનાવ્યો.
થઈ ગયું હતું કે રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયો હતો. તો આ વખતે એવું શું અલગ કરવામાં આવ્યું? સંયુક્ત રાષ્ટ્રોના બંધારણમાં એવા કયા મુખ્ય સિદ્ધાંતો હતા?
આ બહુ મહત્વનો સવાલ છે. યુદ્ધની જે ભયાનકતા હતી એણે દુનિયાને શીખવ્યું કે માત્ર વચનો પૂરતા નથી, તમારે શાંતિ માટેની પરિસ્થિતિઓ બનાવવી પડે છે. એટલે 24 ઓક્ટોબર 1945ના રોજ જ્યારે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ ત્યારે તેના મુખ્ય ચાર હેતુઓ નક્કી કરાયા.
અચ્છા, ચાર મુખ્ય હેતુઓ?
હા, અને આ માત્ર એક યાદી નથી, પણ એ સમયની જે માનસિકતા હતી એ દર્શાવે છે.
એને થોડું સરળ ભાષામાં સમજાવશો?
ચોક્કસ. પહેલો હેતુ તો સ્પષ્ટ જ હતો, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી. પણ બીજો અને ત્રીજો હેતુ એ ખરેખર ક્રાંતિકારી હતા. તેમણે કહ્યું કે બધા દેશો સમાન છે અને તેમને આત્મનિર્ણયનો હક છે, મતલબ કે પોતાનું ભવિષ્ય નક્કી કરવાનો હક. અને ત્રીજું, તેમણે આર્થિક, સામાજિક અને માનવ અધિકારો પર ભાર મૂક્યો. એમનું માનવું હતું કે જ્યાં સુધી ગરીબી, અસમાનતા અને ભેદભાવ હશે ત્યાં સુધી સાચી શાંતિ શક્ય નથી. અને ચોથો હેતુ આ બધાને પાર પાડવા માટે એક મંચ પૂરું પાડવાનો હતો. ટૂંકમાં, આ વખતે માત્ર યુદ્ધ રોકવાની નહીં, પણ શાંતિને પ્રોત્સાહન આપવાની વાત હતી.
પણ આટલા ઊંચા આદર્શો હતા છતાં શાંતિ બહુ લાંબો સમય ટકી નહીં. તરત જ ઠંડુંયુદ્ધ શબ્દ ચલણમાં આવ્યો. આ કોઈ વાસ્તવિક યુદ્ધ તો નહોતું, તો પછી આનો અર્થ શું હતો?
તમે સાચું કહ્યું, આમાં હથિયારોથી લડાઈ નહોતી થતી. બીજા વિશ્વયુદ્ધ પછી દુનિયાની લગામ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સના હાથમાંથી સરકીને અમેરિકા અને સોવિયત સંઘના હાથમાં આવી ગઈ.
અને બંનેની વિચારધારા એકદમ વિરોધી. એમ સમજો કે વિશ્વ એક મેદાન હતું, જ્યાં બે ટીમો હતી. ટીમ ડેમોક્રેસી, જેનો કેપ્ટન અમેરિકા હતો, અને ટીમ કોમ્યુનિઝમ, જેનો કેપ્ટન સોવિયત સંઘ હતો.
અચ્છા, બે ટીમો.
હા, અને બંને ટીમો સીધી લડાઈ નહોતી કરતી, પણ એકબીજાના ખેલાડીઓને તોડવાની, એકબીજા વિરુદ્ધ પ્રચાર કરવાની અને દુનિયાના બીજા દેશોને પોતાની ટીમમાં ખેંચવાની સતત કોશિશ કરતી રહેતી. આ જે તણાવ, અવિશ્વાસ અને સ્પર્ધાની સ્થિતિ હતી, એને જ ઠંડુંયુદ્ધ કહેવામાં આવ્યું.
તો આ માત્ર વિચારોની લડાઈ નહોતી, આ વિચારોને જમીન પર ઉતારવા માટે સૈન્યની પણ જરૂર પડી હશે, ખરું ને?
બિલકુલ. અને આમાંથી જ દુનિયા લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગઈ. બંને ટીમોએ મતલબ કે પોતાના નિયમો બનાવ્યા. અમેરિકાની ટીમનું મુખ્ય નામ હતું નાટો, એટલે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. એ એપ્રિલ 1949માં બન્યું. તેનો મૂળ મંત્ર એક જ હતો: જો તમે મારા એક મિત્ર પર હુમલો કરશો, તો તમે અમારા બધા પર હુમલો કર્યો છે.
બરાબર, સામૂહિક સુરક્ષા.
હા. પછી તેમણે આ જ મોડલને એશિયામાં સિયાટો અને મધ્ય પૂર્વમાં સેન્ટો દ્વારા લાગુ કરવાનો પ્રયાસ કર્યો.
અને આના જવાબમાં સોવિયત સંઘે શું કર્યું?
સોવિયત સંઘે પોતાની ટીમ બનાવી, જેનું નામ હતું વોર્સો કરાર. તેમાં પૂર્વ યુરોપના સામ્યવાદી દેશો જેવા કે પોલેન્ડ, હંગેરી, પૂર્વ જર્મની વગેરે જોડાયા. આ રીતે આખી દુનિયા એમ સમજો કે બે સશસ્ત્ર છાવણીઓમાં વહેંચાઈ ગઈ. જો તમે એક જૂથમાં નથી, તો તમે આપોઆપ બીજા જૂથના દુશ્મન ગણાતા.
અને અહીંથી જ શસ્ત્રોની એક ખતરનાક સ્પર્ધા શરૂ થાય છે, જે આપણને ક્યુબાની કટોકટી તરફ દોરી જાય છે. કહેવાય છે કે આ ઠંડા યુદ્ધનો સૌથી ભયાનક તબક્કો હતો.
અત્યંત ભયાનક. 1945માં અમેરિકાએ હિરોશીમા, નાગાસાકી પર અણુબોમ્બ ફેંકીને દુનિયાને પોતાની તાકાત બતાવી. પણ માત્ર 4 વર્ષમાં, 1949માં, સોવિયત સંઘે પણ અણુ પરીક્ષણ કરીને બરાબરી કરી લીધી. આ સ્પર્ધા 1962માં એની ચરમસીમાએ પહોંચી. અમેરિકાના પાડોશમાં આવેલો નાનો ટાપુ દેશ ક્યુબા, ત્યાં સામ્યવાદી સરકાર બની. હવે અમેરિકાને આ બિલકુલ પસંદ નહોતું, એટલે તેમણે ક્યુબાની નાકાબંધી કરી.
મતલબ કે દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધની અણી પર હતી. શાબ્દિક રીતે દુનિયા પરમાણુ યુદ્ધથી થોડાક જ કલાકો દૂર હતી.
હા, બિલકુલ. કારણ કે ક્યુબાને બચાવવા માટે સોવિયત સંઘે પરમાણુ મિસાઇલોથી સજ્જ જહાજો કેરેબિયન સમુદ્રમાં મોકલી દીધા. એવું કહેવાય છે કે વ્હાઇટ હાઉસમાં બેઠેલા લોકોને પણ ખબર નહોતી કે બીજો દિવસ જોવા મળશે કે નહીં. બંને મહાસત્તાઓ એકબીજાને પરમાણુ હુમલાની ધમકી આપી રહી હતી. આખી દુનિયાના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા.
તો પછી આ વિનાશ કેવી રીતે ટળ્યો? કોણ પાછું હટ્યું?
છેવટે ઇતિહાસમાં પહેલીવાર અમેરિકી રાષ્ટ્રપતિ અને સોવિયત નેતા વચ્ચે હોટલાઇન પર સીધી વાત થઈ. એવું કહેવાય છે કે આ કદાચ 20મી સદીનો સૌથી મહત્વપૂર્ણ ફોન કોલ હતો.
આ વાતચીતને પરિણામે સોવિયત સંઘે તેના જહાજ પાછા વાળવાનો નિર્ણય લીધો અને અમેરિકાએ ક્યુબા પર હુમલો ન કરવાનું વચન આપ્યું. આ ઘટના ક્યુબાની કટોકટી તરીકે ઓળખાય છે અને તેણે બંને દેશોને સમજાવ્યું કે આ રમત કેટલી ખતરનાક છે. આને ઠંડા યુદ્ધના અંતનો આરંભ પણ કહેવાય છે.
તો શું આ ભયાનક અનુભવ પછી નિઃશસ્ત્રીકરણના કોઈ ગંભીર પ્રયાસો થયા?
હા, આ ઘટનાએ બંને પક્ષોને વાટાઘાટોના ટેબલ પર આવવા મજબૂર કર્યા. અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટન આંશિક પરમાણુ અખતરાબંધ સંધિ માટે સહમત થયા. જો કે આ સ્પર્ધા પૂરી ન થઈ.
કેમ?
કારણ કે ફ્રાન્સ અને ચીને આ સંધિ પર હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો. તેઓ પોતાની પરમાણુ શક્તિ વિકસાવવા માંગતા હતા અને ખરેખર ચીને 1964માં પોતાનો અણુધડાકો કર્યો. આ રીતે દુનિયાના પાંચ દેશો અમેરિકા, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન પરમાણુ ક્લબના સભ્ય બની ગયા.
અહીં એક રસપ્રદ વાત એ છે કે જ્યારે આ મહાસત્તાઓ એકબીજા સાથે સંઘર્ષમાં વ્યસ્ત હતી, ત્યારે દુનિયાના બીજા ભાગોમાં એક અલગ જ ક્રાંતિ થઈ રહી હતી. સામ્રાજ્યવાદનો અંત આવી રહ્યો હતો.
બરાબર. આ એક સમાંતર અને અત્યંત મહત્વપૂર્ણ પ્રક્રિયા હતી. જાણે એક મંચ પર મહાસત્તાઓનું નાટક ચાલી રહ્યું હતું અને બીજા મંચ પર નવા દેશોનો જન્મ થઈ રહ્યો હતો. એશિયામાં ભારત અને પાકિસ્તાન 1947માં, મ્યાનમાર અને શ્રીલંકા 1948માં અને ઇન્ડોનેશિયા 1949માં આઝાદ થયા.
અને આફ્રિકામાં તો આ પ્રક્રિયા વધુ ઝડપી હતી, ખરું ને?
હા, ખૂબ જ ઝડપી. 1951થી 1966 વચ્ચેના માત્ર 15 વર્ષના ગાળામાં આફ્રિકાના લગભગ 40 દેશોએ સ્વતંત્રતા મેળવી.
અને આ નવા સ્વતંત્ર થયેલા દેશો કોઈ પણ લશ્કરી જૂથમાં જોડાવા માંગતા નહોતા. આમાંથી જ બિનજોડાણવાદી ચળવળનો જન્મ થયો, બરાબર?
એકદમ સાચું. આને આ રીતે વિચારો. વિશ્વ એક સ્કૂલના મેદાન જેવું હતું, જ્યાં બે મોટી ગેંગ હતી, અમેરિકાની અને રશિયાની. બંને ગેંગ નાના દેશોને પોતાની તરફ ખેંચી રહી હતી. ત્યારે ભારતના જવાહરલાલ નહેરુ, ઇન્ડોનેશિયાના સુકર્ણો, ઇજિપ્તના નાસર અને યુગોસ્લાવિયાના ટીટો જેવા નેતાઓએ કહ્યું, અમારે તમારી કોઈ ગેંગમાં નથી જોડાવું.
અમારે અમારો પોતાનો રસ્તો બનાવવો છે.
બિલકુલ. આ જ બિનજોડાણવાદનો મૂળ વિચાર હતો, કોઈની ટીમમાં જોડાયા વિના પોતાના હિતોનું રક્ષણ કરવું અને પોતાની સ્વતંત્ર વિદેશ નીતિ અપનાવવી.
આ વિચારને નક્કર સ્વરૂપ કેવી રીતે મળ્યું? કોઈ પરિષદ કે એવું કંઈ થયું?
હા, તેની શરૂઆત 1955માં ઇન્ડોનેશિયાના બાંડુંગ શહેરમાં યોજાયેલી એક પરિષદથી થઈ અને પછી 1961માં બેલગ્રેડ ખાતે વિધિસર રીતે બિનજોડાણવાદી આંદોલન એટલે કે નામની સ્થાપના થઈ.
નહેરુ દ્રઢપણે માનતા હતા કે આ તટસ્થતા જ ભારતને બંને મહાસત્તાઓ પાસેથી લાભ મેળવવાની અને વિશ્વ શાંતિમાં યોગદાન આપવાની તક આપશે.
ઠંડા યુદ્ધ પર પાછા ફરીએ તો તેનું સૌથી મોટું અને દર્દનાક પ્રતીક કદાચ વિભાજિત જર્મની અને બર્લિનની દિવાલ હતી.
હા, ચોક્કસપણે. જર્મની ઠંડા યુદ્ધનો ભૌગોલિક કેન્દ્ર હતું. યુદ્ધ પછી પૂર્વ જર્મની સોવિયત સંઘના નિયંત્રણમાં ગયું અને પશ્ચિમ જર્મની અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સના નિયંત્રણમાં. પણ સમસ્યા એ હતી કે રાજધાની બર્લિન, જે ભૌગોલિક રીતે પૂર્વ જર્મનીની અંદર હતી, તેનું પણ આ જ રીતે વિભાજન થયું.
અને આમાંથી જ કુખ્યાત બર્લિનની દિવાલનો જન્મ થયો.
બરાબર. પૂર્વ બર્લિનના સામ્યવાદી શાસનમાંથી હજારો લોકો દરરોજ પશ્ચિમ બર્લિનની આઝાદી અને સમૃદ્ધિ તરફ ભાગી રહ્યા હતા. આ બ્રેન ડ્રેનને રોકવા માટે પૂર્વ જર્મનીની સરકારે 1961માં રાતોરાત 42 કિલોમીટર લાંબી દિવાલ બનાવી દીધી. આ દિવાલ માત્ર ઈંટ અને કોન્ક્રીટની નહોતી, તે વિભાજનનું જીવંત પ્રતીક બની ગઈ.
અને બીજી તરફ પશ્ચિમ જર્મનીનો વિકાસ.
હા, પશ્ચિમ જર્મનીએ જે જબરદસ્ત આર્થિક વિકાસ કર્યો તે જર્મન ચમત્કાર તરીકે ઓળખાયો.
અને અંતે આ દિવાલ તૂટી. એ એકીકરણ કેવી રીતે શક્ય બન્યું?
1980ના દાયકાના અંત સુધીમાં સોવિયત સંઘની આર્થિક હાલત ખરાબ થઈ રહી હતી અને ઠંડા યુદ્ધનો પ્રભાવ ઓછો થઈ રહ્યો હતો. પૂર્વ યુરોપમાં લોકો સામ્યવાદી શાસનો સામે બળવો કરી રહ્યા હતા. આ બદલાયેલા માહોલમાં 3 ઓક્ટોબર 1990ના રોજ બંને જર્મનીનું ઐતિહાસિક એકીકરણ થયું. લોકોએ મોટા હર્ષોલ્લાસ સાથે બર્લિનની દિવાલને તોડી પાડી. એ દ્રશ્યો આજે પણ ઇતિહાસના સૌથી શક્તિશાળી દ્રશ્યોમાંનો એક છે.
તમે ઉલ્લેખ કર્યો કે જર્મનીના એકીકરણ પાછળનું એક મોટું કારણ સોવિયત સંઘનું નબળું પડવું હતું. તો એ મહાસત્તાનું વિઘટન કેવી રીતે થયું?
તેના મૂળમાં 1985માં સત્તા પર આવેલા મિખાઇલ ગોર્બોચોવની બે નીતિઓ હતી, ગ્લાસનોસ્ટ એટલે કે ખુલ્લાપણું અને પેરેસ્ટ્રોઇકા એટલે કે આર્થિક અને સામાજિક સુધારણા. તેમનો ઈરાદો સામ્યવાદને બચાવવાનો હતો, પણ થયું એનાથી ઊંધું. ખુલ્લાપણાની નીતિએ લોકોને વર્ષોથી દબાયેલી પોતાની રાષ્ટ્રીય ઓળખ અને સ્વતંત્રતાની માંગ વ્યક્ત કરવાની તક આપી. આર્થિક સુધારાઓ નિષ્ફળ ગયા. પરિણામે એક પછી એક સોવિયત સંઘના 15 ઘટક રાજ્યોએ સ્વતંત્રતા જાહેર કરી અને ડિસેમ્બર 1991માં સોવિયત યુનિયનનો વિઘટન થઈ ગયું.
તો આનો અર્થ એ થયો કે જે દ્વિધ્રુવીય દુનિયા હતી તે દુનિયા જ ખતમ થઈ ગઈ. આ નવા સમીકરણમાં ભારતે પોતાનો રસ્તો કેવી રીતે શોધ્યો, ખાસ કરીને અમેરિકા સાથે, જે હવે દુનિયાની એકમાત્ર મહાસત્તા હતું?
આ ભારતીય વિદેશ નીતિ માટે એક મોટો પડકાર હતો. અમેરિકા સાથેના સંબંધોમાં હંમેશા ચડાવ ઉતાર રહ્યા હતા. અમેરિકાને ભારતની બિનજોડાણવાદી નીતિ અને સોવિયત સંઘ સાથેની મિત્રતા એ પસંદ નહોતી. કાશ્મીર મુદ્દે પણ તે પાકિસ્તાન તરફ ઢળેલું હતું. 1998માં ભારતના પરમાણુ પરીક્ષણ પછી તો અમેરિકાએ પ્રતિબંધો પણ લગાવ્યા.
પણ 1111ના આતંકવાદી હુમલા પછી આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં બંને દેશો નજીક આવ્યા અને સંબંધોમાં સુધારો થયો.
અને રશિયા સાથેના સંબંધોનું શું થયું?
રશિયા સાથે ભારતના સંબંધો હંમેશા ગાઢ અને મૈત્રીપૂર્ણ રહ્યા છે. આ સંબંધ સમયની કસોટી પર ખરો ઉતર્યો છે. રશિયાએ ભારતના ઔદ્યોગિક અને સંરક્ષણ ક્ષેત્રમાં મોટી મદદ કરી છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે કાશ્મીર મુદ્દે સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિમાં રશિયાએ ઘણીવાર પોતાની વીટો સત્તાનો ઉપયોગ કરીને ભારતને બચાવ્યો છે.
તમે વીટો સત્તાનો ઉલ્લેખ કર્યો, એનો અર્થ શું છે?
આ એક ખૂબ જ મોટી વાત છે. સલામતી સમિતિના જે પાંચ કાયમી સભ્યો છે, અમેરિકા, રશિયા, ચીન, બ્રિટન અને ફ્રાન્સ, એમની પાસે આ ખાસ શક્તિ છે. તેનો અર્થ એ છે કે જો કોઈ મહત્વપૂર્ણ ઠરાવ પર આ પાંચમાંથી કોઈ એક દેશ પણ ના પાડે, તો તે ઠરાવ પસાર થઈ શકતો નથી. રશિયાએ આ શક્તિનો ઉપયોગ કરીને કાશ્મીર પરના ભારત વિરોધી ઠરાવોને ઘણીવાર નિષ્ફળ બનાવ્યા છે.
અચ્છા, હવે ભારતના પાડોશી દેશોની વાત કરીએ. આ સંબંધોને કેવી રીતે સમજી શકાય?
ભારતના પાડોશી સંબંધોને આપણે ત્રણ ભાગમાં વહેંચી શકીએ. પહેલા, પાકિસ્તાન અને ચીન સાથેના સંઘર્ષપૂર્ણ સંબંધો. પાકિસ્તાન સાથે આઝાદીથી જ કાશ્મીર મુદ્દે તણાવ રહ્યો છે, જેના કારણે ત્રણ યુદ્ધો પણ થયા. અને ચીન સાથે સરહદ વિવાદને કારણે 1962માં યુદ્ધ થયો અને આજે પણ તણાવ યથાવત છે.
અને બીજો અને ત્રીજો ભાગ?
બીજો ભાગ છે બાંગ્લાદેશ અને શ્રીલંકા જેવા દેશો, જેમની સાથે ઐતિહાસિક સંબંધો છે, પણ કેટલાક મુદ્દાઓ પર મતભેદ રહ્યા છે. અને ત્રીજો ભાગ છે ભૂતાન અને નેપાળ જેવા દેશો, જેમની સાથે ભારતના સંબંધો મોટા ભાઈ જેવા રહ્યા છે, જેમાં સહયોગ મુખ્ય છે. ભૂતાન સાથેના સંબંધો આદર્શ મૈત્રીનું ઉદાહરણ છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? આપણે બીજા વિશ્વયુદ્ધ પછીની દુનિયાની એક જટિલ સફર કરી. બે મહાસત્તાઓ વચ્ચે વિભાજિત વિશ્વથી માંડીને સ્વતંત્ર રાષ્ટ્રોના ઉદય અને અંતે એક ધ્રુવીય વિશ્વ સુધી. ભારતની બિનજોડાણવાદની નીતિ આ સમયગાળામાં એક અનોખો અને સાહસિક માર્ગ હતો.
અહીંથી મુખ્ય શીખ એ મળે છે કે આંતરરાષ્ટ્રીય સંબંધો ક્યારેય સ્થિર નથી હોતા. તે સતત બદલાતા રહે છે. 1945 પછી રચાયેલી સંસ્થાઓ અને જોડાણોએ લગભગ 50 વર્ષ સુધી વૈશ્વિક રાજકારણને આકાર આપ્યો. ઠંડા યુદ્ધના અંતે સંઘર્ષનો અંત ન આવ્યો, પણ હા, તેનું સ્વરૂપ અને તેના કેન્દ્રો બદલાયા. પહેલા વિચારધારાની લડાઈ હતી, હવે કદાચ આર્થિક અને તકનીકી વર્ચસ્વની લડાઈ છે.
શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. આપણા સ્ત્રોત 1945 પછીની વ્યવસ્થા પર કેન્દ્રિત છે. આજે નવી આર્થિક શક્તિઓ, આતંકવાદ અને ક્લાઇમેટ ચેન્જ જેવી વૈશ્વિક સમસ્યાઓના ઉદય સાથે ઠંડા યુદ્ધ પછીની વિશ્વ વ્યવસ્થા ખરેખર કેવી દેખાઈ શકે છે અને 21મી સદીમાં કઈ નવી સંસ્થાઓ કે જોડાણો તેને વ્યાખ્યાયિત કરી શકે છે?